સ્વાધ્યાય 8.1 નો સાતમો દાખલો જોઈએ. જો કોટ થીટા બરાબર 7ના છેદમાં 8 હોય તો એક 1 plus sine theta into 1 minus sine theta આખાના છેદમાં 1 plus cos theta into 1 minus cos theta અને બીજું કોટ સ્ક્વેર થીટા શોધવાનું છે. શોધીએ. દાખલો બે રીતે ગણી શકાય. એક રીત તમે આગળનો ત્રીજો, ચોથો, પાંચમો દાખલો જોયો કે તમને એક કિંમત આપેલી હોય એના પરથી અન્ય ત્રિકોણમિતીય ગુણોત્તર શોધવાના કે સાઇન, કોસ, ટેન. તો આપણે આના પરથી આપણે સાઇન અને કોસ શોધી કાઢીએ અને પછી આમાં કિંમત મૂકીને સાદું રૂપ આપીએ તો આપણો દાખલાનો જવાબ આવી જાય. પણ સરળ રીત એક એવી છે, આના માટે નિત્યસમ યાદ રાખવાનું. એક નિત્યસમ છે, સૂત્ર કહેવાય. ત્રિકોણમિતીય સૂત્રનો ઉપયોગ કરીને, ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને નિત્યસમ બને અને એમાંનું એક નિત્યસમ છે cos square theta plus sin square theta is equal to 1. આ નિત્યસમ યાદ રાખવાનું. કયું નિત્યસમ છે? નિત્યસમ છે cos square theta plus sin square theta બરાબર 1. આના ઉપરથી બીજા બે પણ બને. કઈ રીતે? સાઇન સ્ક્વેરની પેલી સાઈડ જવા દઉં તો માઇનસ થશે, તો શું લખી શકાય? કોસ સ્ક્વેર થીટા બરાબર 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા. ત્રીજું કઈ રીતે બને? કોસ સ્ક્વેર ને આ બાજુ જવા દો તો શું લખી શકાશે બોલો? સાઇન સ્ક્વેર થીટા બરાબર 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા. આપણે આ નિત્યસમનો ઉપયોગ કરી શકીશું અહીંયા. શા માટે? જુઓ, અહીંયા લખેલું છે 1 plus sine theta 1 minus sine theta. તમને આવું એક સૂત્ર ખબર છે, યાદ છે? એ માઇનસ બી બીજા કૌંસમાં એ પ્લસ બી. શું જવાબ આવે આનો? A square minus B square આવે કે ન આવે? આપણે આ નિત્યસમનો અહીંયા ઉપયોગ કરીશું. નીચે પણ એવું છે 1 plus cos theta 1 minus cos theta, ત્યાં પણ આનો જ ઉપયોગ કરીશું. તો જોઈએ, ચાલો સૌથી પહેલા પેલો દાખલો. પેલા દાખલામાં શું આપેલું છે? 1 પ્લસ સાઇન થીટા બીજા કૌંસમાં 1 માઇનસ સાઇન થીટા આખાના છેદમાં 1 પ્લસ કોસ થીટા બીજા કૌંસમાં 1 માઇનસ કોસ થીટા. ધ્યાન રાખજો, આ a plus b a minus b, તો એનો જવાબ શું આવે? A square minus b square. A square એટલે લખી જ દઉં, કોનો ઉપયોગ કરીએ છીએ અહીંયા? એ માઇનસ બી A minus A plus B, બીજા કૌંસમાં એ માઇનસ બી, આ પ્લસ પેલા છે, આ માઇનસ પછી છે, બરાબર A square minus B square મુજબ. ચાલો, શું થશે? એ નો વર્ગ એટલે એકનો વર્ગ, એકનો વર્ગ એક, નિશાની પછી માઇનસ, બી નો વર્ગ, બી એટલે સાઈન, તો સાઈન નો વર્ગ સાઈન વર્ગ થીટા. યાદ રાખજો, જુઓ, સાઈન થીટા આખાનો વર્ગ કરીએ, સાઈન થીટા આખાનો વર્ગ કરીએ તેનો જવાબ આવે સાઈન સ્ક્વેર થીટા. આવો નથી આવતો, સાઈન થીટાનો સ્ક્વેર આવું ન થાય. સાઈન થીટા આખાનો વર્ગ કરીએ તો સાઈન સ્ક્વેર થીટા આવું થાય. આવું થતું પૂછો શા માટે? થીટા શું છે? માત્ર ખૂણો છે. થીટા શું છે? માત્ર ખૂણો છે, એટલે સાઈન સ્ક્વેર થીટા આવું થાય. ખ્યાલ આવ્યો? ચાલો, 1 minus sine square theta આખાના છેદમાં 1 plus cos theta 1 minus cos theta, તો એકનો સ્ક્વેર, એકનો સ્ક્વેર એટલે એક, માઇનસ નિશાની, બી નો સ્ક્વેર એટલે કોસ સ્ક્વેર થીટા બરાબર 1 માઇનસ સાઇન થીટા. બોલો, 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા, તો એનો જવાબ શું આવે? Cos square theta. શું આવે? કોસ સ્ક્વેર થીટા ના છેદમાં 1 minus cos square theta, 1 minus cos square theta જવાબ શું આવે? Sine square theta. શું આવે? Sine square. એ કારણ લખવું પડશે, કારણ કે આવું શા માટે કર્યું? કારણ કે મેં આ બે નિત્ય સમો વાપર્યા. કયા બે નિત્ય સમો વાપર્યા? આ બે. સમજ પડી? આ બે કારણ કે કરીને બે નિત્ય સમો લેખા તે મેં નિશાની કરી દીધી છે. ઓકે, ચાલો આગળ વધીએ. કોસ સ્ક્વેર ના છેદમાં સાઇન સ્ક્વેર. કોસ સ્ક્વેર નો અર્થ શું થાય? કોસ થીટા ગુણ્યા કોસ થીટા આખાના છેદમાં સાઇન સ્ક્વેર થીટા નો અર્થ શું થાય? સાઇન થીટા ગુણ્યા સાઇન થીટા. અને તમને આટલાનો જવાબ ખબર છે, કોસના છેદમાં સાઇન. યાદ કરો, કોસના છેદમાં સાઇન એટલે શું થાય? કોટ થીટા થાય. શું થાય?
કોટ થીટા અને કોસના છેદમાં સાઈન એટલે ફરી પાછું કોટ થીટા. કોટ થીટા ગુણ્યા કોટ થીટા, કોટ થીટા ગુણ્યા કોટ થીટા એટલે શું થશે? Cot square theta. શું થશે? Cot square theta. અને કોટનો જવાબ તમને આપેલો છે 7ના છેદમાં 8. ચલો, cot square theta, cot square થીટાનો જવાબ આપેલો છે. શું આપે? કોટ થીટાનો જવાબ શું આપેલો છે? 7ના છેદમાં 8. તો 7ના છેદમાં 8 આખાનો વર્ગ. બોલો, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64. આ તમારા પેલા દાખલાનો જવાબ. સમજાય છે? બીજા દાખલાનો જવાબ શું છે? બીજા દાખલામાં શોધવાનું શું છે? Cot square theta. અને આ કોટ સ્ક્વેર થીટા જ છે, જુઓ. અથવા અહીંયા લખી શકાય બીજો દાખલો ગણીએ. કોટ સ્ક્વેર થીટા બરાબર કોટ કોટ થીટાનો વર્ગ. કોટ થીટાનું શું છે? 7ના છેદમાં 8 આખાનો 7નો વર્ગ 8નો વર્ગ. સમજ પડી? આ નિત્યસમનો ઉપયોગ કરીએ તો આટલો સરળ દાખલો થાય. જો નિત્યસમનો ઉપયોગ ન કરીએ તો પેલા સાઈનની કિંમત શોધવી પડે. 7ના છેદમાં 8 છે તો સાઈનની કિંમત શોધવી પડે, અને સાઈનની કિંમત 7 8 એ ત્રિકોણમિતીય ત્રિપુટી નથી, એટલે વર્ગમૂળ વાળો જવાબ આવે. આ વર્ગમૂળ વાળો આવે એટલે એનું સાદુરૂપ આપવામાં વધારે મુશ્કેલી પડે આપણને. એની જગ્યાએ કયું સૂત્ર વાપરવાનું? નિત્યસમ વાપરવાનું. પડી સમજ? લખેલું.